છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સારા વરસાદના પગલે ખેડૂતોએ ડાંગરની રોપણી શરૂ કરી છે, જેમાં આદિવાસી સમુદાયની સદીઓ જૂની પરંપરા મુજબ હુંડેલ નામની સામાજિક વ્યવસ્થા દ્વારા ડાંગરની રોપણી કરવામાં આવી રહી છે.
ખેડૂતને કંઈક ખર્ચ ઓછો થાય, બચત થાય થોડું ઘણું, એટલે એકબીજાને હુંડલથી અમે કામ કરીએ ને કરાવીએ છીએ. હુંડલથી સાહેબ આમાં એવું છે કે ખેડૂત જોડે એટલા બધા પૈસા તો રહેતા નથી, બરોબર? ખેડૂત નબળો જ ગણાય, એટલે અમે એકબીજાને એકબીજાને મદદરૂપથી મારા ખેતરમાં આવે બીજા ખેરના લોકો, પછી આમાં મારું કામ પતી જાય મારા ખેતરનું એટલે પાછા એમના ખેતરમાં અમે જઈએ, એ રીતે અમે હુંડલથી કામ કરીએ છીએ.
છોટાઉદેપુર જિલ્લામાં આ ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ વરસતા જે જિલ્લાના ખેડૂતો જે છે એ હાલ ચોમાસાની સિઝન દરમિયાન ડાંગરની રોપણીના કામમાં જોતરાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં સદીઓ જૂની એકબીજાને મદદ કરવાની જે હુંડેલ નામની જે પરંપરા છે એ પરંપરા આજે પણ જોવા મળી રહી છે. ત્યારે જે ખેડૂતો છે છે એકબીજાની મદદ કરવાની ભાવનાથી એક ખેડૂતનું કામ પૂર્ણ થયા બાદ બીજા ખેડૂતને ત્યાં વિનામૂલ્યે કામ કરીને જે કઠિન કાર્યોને પાર પાડવાની જે પરંપરા છે એ આજે પણ જાળવી રાખી છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર.